કરે મમ્મી જુઓ ખાલી મીઠો લીમડો. આ હા, રાખી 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 રાખી, સીધો કરવાનો. હા, જુઓ ગાય, સીધો કરી દીધો. આ કારણ કે બિચારો પડી ગયો. એ કેટલું કેટલું કરવાનું?
A few moments later.
Guys, આજે તો કેમ છો બધા? I hope મજામાં છો. અમે તો મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો આજે તો તમને દેખાતું છે ક્યાંથી બ્લોગ સ્ટાર્ટ કરે છે, વાડીએથી. કેમ ભાઈ? તો આજે થોડું તમને બતાવું હું. પહેલાં તો મમ્મી જુઓ ખાલી ઓર્ગેનિક ખેતી છે આપણે વાડીની અંદર. અહીંયા ભાઈ બધી છે ને ભાઈ ઓર્ગેનિક ખેતી છે. પહેલાં તો હું તમને બતાવીશ લીંબુ. તમે આમ જોયા બી નહીં હોય. ખાતર નાખીએ ને આપણે એરિયા ખાતર, હા, બીજા બધા ઘણા બધા ખાતરો ત્યારે થાય. આપણે ઓર્ગેનિક ખેતી કરી. તમે ખાલી લીંબુ તમને બતાવીશ, જુઓ ખાલી. ખાલી અમને જોઈને ચક થઈ જાય. જુઓ ખાલી કેવા કેવા વળગ્યા, જુઓ વળગ્યા છે ને લીંબુ. તમે જુઓ ખાલી ઓર્ગેનિક છે. અને એમાં પાછું કેવું હોય છે ખબર છે? અમે અહીંયા કેવું કરીએ છીએ કે આ જે લીંબુ છે ને એ ઉપર પાકે ને તાણા જ અમે લઈએ છીએ. ઉપર પાક અને એના પછી નીચે પડે ને તાણા જ આ લીંબુ લેવાના. એના કરતી નહીં ને મમ્મી, જે નીચે પડ્યા હોય ને એ લીંબુ લેજે, બરોબર? હા, કેમ કે જો ઉપર પણ બે ત્રણ જેવા પાકી ગયા છે, એ હવે નીચે પડી જશે, કેમ કે ઓર્ગેનિક. અને એક બીજું કે આ લીંબુડીમાં અમે છે ને ભાઈ કયું ખાતર ભર્યું હતું ખબર છે આપણે? પેલું ના મમ્મી, સાણિયું નહીં, જે આપણા એરંડા નહીં આવતા, એરંડાની જે ફોતરી હોય છે.
હા, બરાબર બરાબર.
હા, અમે એક જગ્યાએ ગયા હતા ને ગાઈસ ભેંસ લેવા માટે, તો ત્યાંથી અમે લાવ્યા હતા.
સરસ.
એટલે અમે આપણે જો એરિયા ખાતરને કશું જો નાખીએ, આપણે જો છાણિયું ખાતર ભરીએ એ આ પ્લસ જે આપણે ગયા હતા તે આપણે એક ભાઈએ આપણને કહ્યું હતું, મમ્મી, એક ભાઈએ કહ્યું હતું કે તમે આ લીંબુડીમાં છે ને પેલું આપણે એરંડાની ફોતળી ભરો.
હા. ના. હા. ઓ સાચી વાત, એક વસ્તુ બહુ મજા આવે. હા. હા.
તો અમે ગાઈ જાય એરંડાની ફોતળી ભરી, તો એના કારણે એમાં છે ને લીંબુમાં પહેલાં અમે છાણિયું ખાતર ભરતા પણ આટલો બધો ગ્રોથ નહોતો થતો લીંબુનો.
બહુ
અમે જો કેટલા બધા લીંબુ છે, અમે નીચે બધું ડાળું છે ત્યાં તો જોજે ખાલી કેટલા લીંબુ છે.
આ
ગાય જુઓ ખાલી, ત્યાં લીંબુ હોય, જુઓ ખાલી કેટલા બધા આવ્યા છે, એકદમ લીંબુ લીંબુ દેખાયા હતા તમને.
કેટલા એને નતા આવતો પણ જેટલા આખું ડાળું બહુ જ આવે.
તો ગાય હું તમને બતાવું ઝૂમ કરીને, જુઓ ખાલી લીંબુ કેટલા આવ્યા, જુઓ ખાલી.
એને આ વખત બહુ આવે.
એટલે ઉભા રહો, હું આમ ફરીને જો મમ્મી પેલી બાજુથી અંદર જવા એવું છે ને. હા, તો અહીં જુઓ કેટલો ગ્રોથ છે કે કેટલા લીંબુ આવ્યા, જુઓ ખાલી. એક ડાળાના લીંબુ, એક આ એક જ ડાળું છે, આ અહીંયાથી લઈને એક જ ડાળું છે, પણ એના લીંબુ કેટલા બધા છે જુઓ ખાલી. તો આમે આ તમે પણ આમ કેમ કે હું પણ ખેડૂત છું, ખેડૂતનો દીકરો છું, તો તમે જે પણ મારા ખેડૂત સબસ્ક્રાઈબર મિત્રો જે જોતા હશે ને એમને હું તમને આ લીંબુ કોઈ બી જો ફ્રૂટ જે ફળવાળી વસ્તુ છે ને એમાં તમે એરંડાની ફોતરી ભરશો ને ભાઈ, તો તમારે આવો ગ્રોથ થશે. કેમ કે એરંડાની ફોતરી કેમ ગ્રોથ આવો થાય ખબર છે? કેમ કે ગરમ વધારે આવે એના કારણે. બીજું કે તમે જુઓ આ મીઠો લીમડો જો આ વાંદરા વગેરે આવે છે ને અહીંયા અમારા વાડી, તો કેવું કરી નાખ્યું જુઓ. આમ તો આ બિચારા સિટીમાં તો મીઠા લીમડા માટે લડતા હોય બધા કે ભાઈ મીઠા લીમડાની એક ડાળી આપો ભાઈ, એક ડાળી.
હમ. શાકભાજી લેવા.
અહીંયા તો મીઠા લીમડાની કોઈ વેલ્યુ જ નથી. જુઓ ખાલી ક્યાં ક્યાં પડે. મમ્મી આપણે લેવાનો છે?
હોવ.
આ તો લઈ લો તો ભાઈ મીઠો લીમડો. તો મમ્મી પણ મીઠો લીમડો લેવા માંડ્યા છે. અને બીજું કે અમે જો પેલા આપણા તમે બ્લોગ જોયો છે આપણા સબ્બીરભાઈ, એમના જાકીરભાઈ, ત્યાંથી પેલા આ લાસ્ટ બ્લોગ જોયો ને તમે, ત્યાંથી અમે રીંગણ વગેરે લાવ્યા, એ પણ વાવી દીધા. તમે જુઓ કેવા થઈ ગયા, જુઓ જુઓ ખાલી. રીંગણાનો પણ અમે રોપ કર્યો છે ને ગાય, ત્યાંથી અમને રોપ કર્યો હતો, પણ અમે એમને વાત કરી હતી કે તમે ત્યાં રોપ કરો ને તો અમને આપજો. એમને સારા સારા ભટ્ટાની સારી સારી જાતો આપી છે. તો કેટલા કેટલા છોડવા આવ્યા છે જુઓ, આ 1 2 3 4 5 6, આ મોટી થોડો મોટો છોડ હતો છે, અને કા 7, 7 ને 8, 8 ને 9, 10, 10 ને 11, 11 ને 12, 12 ને 13, 13 ને 14, 15, 15 છોડ અમે વાવ્યા. હવે આ 15 છોડ તમે ખાલી આ જુઓ, આ કેવડો છોડ છે. ઓનલી ફોર અમને તમને લાગતો હશે કે કેવો છોડ છે, જુઓ ખાલી છે ને. આ આવડા મોટા મોટા છોડ વાયા, કેમ કે ફટાફટ રીંગણ આવી જાય ને એના કારણે આ મોટો નહીં. અને એ બી કાંટાવાળી જાત છે, અહીંયા નોર્મલ કાંટા છે, તો એના કાંટાવાળી જાતના શું હોય ખબર છે? જે અમુક ખેડૂત લોકોને ખ્યાલ હશે અમારા ભાઈઓને કે ભાઈ કાંટાવાળી જાત હોય ને એને મીઠાશ વધારે હોય. પછી આવે તમને રીંગણા પણ અમે હમણાં જોયા તો આમાં અમારે ફોતરી લાવી એરંડાની, એના ખાતર ભરવાનું છે. પછી એના પછી બીજું એક શું ત્યાં હું તમને લઈ જાઉં, ચલો. એના પછી આપણે બીજું બધું કંઈક બીજું પણ વાવ્યું છે, તો હું તમને બીજું પણ બતાવું છું. તે મેં વાવ્યું છે અહીં. મમ્મી, આ મોસંબી એક લીંબુડી મોસંબી ગાય, જો આ મોસંબી છે, 1 2 3 ને 4, 4 મોસંબી છે, બરોબર. તો આ 4 મોસંબીને શું કરશું? અત્યારે તો આનો રોપ કર્યો છે, આ ચારે જોડે જોડે. હવે આ ચોમાસું આવી ગયું ને એટલે આપણે હવે આના કરીબન એવું કરશું કે 1 2 3 ને 4, ચારે ચારે કંઈક અલગ અલગ જગ્યાએ આપણે એને રોપી દઈશું. પ્લસ આ છે તમે જુઓ, એ પાપડી, આ બી પાપડી છે. આ ગાય તમે જુઓ, આ અમે નાના નાના વાવી દીધી છે પાપડી. આમાંથી શું છે, આપણે પાપડીનું સબ્જી છે ને વધારે, આ બી ઓર્ગેનિક જ છે. આપણે અહીંયા જે પણ વાવશું ને એ ઓર્ગેનિક છે. બસ આ પાપડી વાવી છે અમે, જે પેલી લાંબી લાંબી આમ તમે જોયું આમ પેલી વળેલી આ પાપડી જોઈએ છે, એમાં જે પણ માર્કેટમાં લેવા જતા હશે એમનો પણ ખ્યાલ હશે પાપડી કેવી. પછી એ પાપડી એના અત્યારે હમણાં જ છોડવા આવ્યા, પણ કેવડા કેવડા થઈ ગયા. અહીંયા કાંટા કેમ અમે આ રીતના કેમ કર્યું ખબર? વાંદરાઓ વધારે આવે અહીંયા તો નુકસાન કરે છે, બરોબર. ખાતા નહીં એટલું તો તોડામ તોડ કરે. પછી બીજું એક અહીંયા આ બી વાય જુઓ, બરોબર. પછી અમે અહીંયા છે ને આ મોગરો છે, આ મોગરો છે ને એના બહુ મોટો મોગરો છે, તમે જુઓ મોટો મોગરો છે, આનો સ્મેલ પણ સારી છે. તમે શું કર્યું ખબર? આ મોગરાના અહીંયાથી ડાળા નીચે નીચે કાપી અને પછી અમે અહીંયા લગાવી દીધા. તમે જુઓ અહીંયા જુઓ, આ બધા ડાળા છે ને અહીંયા અમે લગાવી દીધા. એટલે શું છે કે આની સ્મેલ છે ને બહુ મસ્તી ના આવે. આપણે સવારે સાંજે જે આપણે ફરીએ ને તો એની સ્મેલ એટલી જોરદાર આવે ને કે એની કોઈ વાત થાય નહીં. તો પપ્પાએ એવું વિચાર્યું કે એક કામ કરીએ આપણે, એ ત્યાંથી આપણે આવીએ છીએ ને ગેટમાંથી, તો આપણે એના પહેલાં બધાના અત્યારે ચોમાસાની સિઝન છે ને થોડા થોડા કાપી અને લગાવી દઈએ. કેમ કે મોગરાને આપણે કાપીને લગાવી દઈએ ને તો એ ફટદઈને ચોંટી જાય. એક બે વીકમાં તમે જોયું લીલો છમ થઈ ગયો મોગરો, એ પતી ગયું. એટલું આટલું વાડીએમાં મેં કીધું લાવ આ કણજો બણજો તમે જો વચ્ચે હું પાણી પાતો, અત્યારે કેવું થઈ ગયું છે વરસાદના કારણે એકદમ લીલું લીલું છમ બધું થઈ ગયું વાડીની અંદર.
વાહ. અને મમ્મી શું કરે? મમ્મી જુઓ ખાલી મીઠો લીમડો. હા, રાખી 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 રાખી, સીધો કરવાનો. હા, જુઓ ગાય, સીધો કરી દીધો. આ કારણ કે બિચારો પડી ગયો. એ કેટલું કેટલું કરવાનું બસ?
બસ ઓદરા પાડી નાખી લાગે.
હા, વાંદરા પાડી. હા, બરોબર. હા, હું સીધો કરી દીધો, કેમ કે બટકાઈ જાય. નેટ કરીને આવડો મોટો કરે, બટકાઈ જાય ને પછી નુકસાન બહુ પડે.
લીંબુ નહીં પાડવાના.
હા ગાય, આ રીંગણો પણ અમે વાવી દીધા. આવું બધું તમે પણ ખેતી કરતા હોય તો જરૂરથી અત્યારે સિઝન છે ખેતી કરવાની, કેમ કે વરસાદ પડે પછી અત્યારે થોડો રેસ્ટ આપ્યો છે વરસાદને, તો જરૂરથી તમે આ વાવી દેજો જે પણ. અને મમ્મી બીજ પણ છે, શું કહેવાય વાવણી માટે?
બિયારણ.
નહીં, વાવણી માટે હમણાં તો કંઈક જ્યું ને, શું કહેવાય બીજ કે
એ આપણે બિયારણ કહેવાય.
શું બિયારણ?
બીજ વાવવાનું હોય એનું બીજ કહેવાય, બિયારણ.
એ નહીં, એક તારીખ આવે ને બીજ કહેવાય, શું કહેવાય એમ?
એની તારે
યાર, આ મોટા મોટી બીજ નહીં જતી વાવવાની હમણાં જી.
સીઝન કહેવાય.
હા,
હવે હાલ સીઝન વાવવાની.
અરે વાત સાચી છે સિઝનની, પણ એમ કહું છું કે એ આ જઈ હમણાં એ બીજ કોક શું કહેવાય મોટ
બીજના દિવસે ના વવાય એમ. અષાઢી બીજ
સાડી બીજના દિવસ ના વવાય, તાણ ચાણા વવાય.
ના વવાય. બિયારણ એ વખતે ના વવાય એમ, પછી વવાય એમ.
હા, ચમ
બીજના દિવસે બીજ ના વવાય એમ.
તો આ તો બધા તમે બીજના દિવસે ઉદઘાટન કરે, તું તો કે બાદ બીજના દિવસે ના વવાય.
બીજના દિવસ આપણે બીજ હોય ને બીજ, એ દિવસે બીજ ના નખાય એમ કે ખેતરમાં.
હા, હમ, હા, તો આ તો બધા હવે એવું નહીં નાખતા.
ગયડા એવું કહેતા આયા એમ
આ તો હવે હું તો જોયું ઘણા ખરા વ્યક્તિઓ તો.
કે અત્યારે હાલે કોઈ નહીં વાવતું બીજના દિવસે, કોઈ ના વાવે બીજના દિવસે, કે બીજ ના વવાય એમ.
હા, તો બધા તો તમે બીજના દિવસે ખેતર
એવું એ તો મુહૂર્ત થાય, એ શુભ મુહૂર્ત કહેવાય.
મુહૂર્ત કરવાનું ખાલી એમ.
હા, એ શુભ મુહૂર્ત કહેવાય.
હા ગાઈ, જો એ પણ આપણને ખ્યાલ નતો, કારણ કે બીજના દિવસે બીજ ના હોય પણ ખાલી મુહૂર્ત કરવાનું.
હા, મુહૂર્ત કરાય, મુહૂર્ત માટે સારું.
હા, મુહૂર્ત માટે એમ કે કોઈ સારું મુહૂર્ત કરવાનું એમ કે ભાઈ ત્યાં ખેતરની અંદર તમે કોઈ માતાજી યા ગોગા મહારાજને પૂછતા હોય તો એ વખતે ધરતી માતાને જે પણ હોય તો આપણે ગુજરાતી લોકો છીએ તો એ વખતે થાળી યા શ્રીફળ કરી દઈએ, પછી એ દિવસથી પછી આપણે કામ ચાલુ કરીએ, વરસાદ પણ સારો પડે હોય એ રીતના મમ્મી એવું કહેવા માગે.
બીજ હોય, પોચમ હોય. હમ ચાલુ કર્યું. હમ
ભાઈ મને તો એટલું બધું એકચ્યુઅલી ખ્યાલ નહીં હોતો એટલે મમ્મી પૂછ્યું, બરાબર. તો આવું બધું હતું અમારું વાડીએ. શું કહેવું મમ્મી, આટલું આપણે આ તો લીંબુની તો વાત જ થાય નહીં ને. તો ગાય આજે આવ્યા હતા અમે તો લીંબુ બીંબુ લઈ લઈએ હવે.
હા, મસ્ત લીંબુ આવ્યા છે. ખાસા ટાઈમે આવ્યા હો આજે.
ખાસા ટાઈમે.
હમ
હા, મમ્મી તો કરીબન મમ્મી તો ખ્યાલ મારા થતું જ નહીં.
આવવાનું થતું જ નહીં હારું.
બાય ચાન્સ એક મહિનો પણ થઈ જાય કે 2 મહિના પણ થઈ જાય વાડીએ.
હવે ઈચ્છા થઈ જાય કે જઈએ.
હું મારા પપ્પા બંને આવીએ તો થોડું વારની આ વાડીની થોડી વ્યવસ્થિત બધું ચાકરી કરીને પછી અમે જતા રહીએ. તો ગાઈઝ ચલો, આ ઓનલી ફોર આ બ્લોગ હતો વાડી માટે. તો ચલો આવો તમે પણ તમારા ઘરે વાડી હોય તો મસ્ત છોણિયું ખાતર, ઓનલી ફોર છોણિયું, રાસાયણિક ખાતર નો, સેન્દ્રિય ખાતરનો જ ઉપયોગ કરવામાં આવે. જે છાણિયું ખાતર છે. પછી એમાં બીજું એક કે ભાઈ જે આપણે નહીં કહેતા કે મેં તમને એરંડાની ફોતરીની વાત કરી, એ પણ તમે નાખી શકો.
એ ઝાડવા માટે સારું બધું.
હા, ઝાડવા માટે બહુ, અને જેમાં ફળ આવતા એમના માટે તો બહુ સારામાં સારું.
ફૂલ ફળ. હા.
તો તમને આની જમીન પણ પોચી પોચી કરી દે. તો ચલો અમારા જેમ તમે પણ વાડી સાથે અને ઘણા ખરા ફ્રૂટ ખાઈ અને આનંદ કરો. તો ચલો મળીએ, લવ you, bye bye.